લા બેકેલા સીધો ચમ વદરા જેવું કરે હે?
મજા આવે લ્યા.
તું નહીં એક તો જપ નહીં.
ખબર? ઓ ભમરા કઈડા શું શિખર?
ના રે ભાઈ,
ઈ ખબર.
આ બફોર તો પેલે બુડી પર ચડે તો પેલા મારવા તો પા બોખા પાડતો તો.
ભૂંભળા ભમરા તમને કઈડે, હમણું કરવા કઈડે
જવા દે ને, એવું કરે હે ને તું.
તો ભાઈ કહીએ નહીં તો કરીએ તાણ. અરે કેટલી વાર યાર હવે યાર.
હું ચમ યાર પેલા લોકોને હાથ દે.
તે હજી યાર પેલા લોકોને કીધું નહીં લાગતું મને તો.
કીધું એ યાર, એમના કાકા એમને જલ્દી નીકળવા નહીં દેતા.
નહીં તે કીધું જ નહીં.
કીધું એ યાર.
સાચું કે?
આ શું કહું, આપણે હારું નહીં
સારું જ નહીં યાર, પૂછ્યા કે જતું જવાનું હોય ને યાર.
તો તાન આપણે હારું, આપણે કે
ખાઈ ખાઈ સીધા બહાર.
તો તાન કશું કેવું જ ના પડે જવું.
હોય તો ખાધા વગર બહાર
ચમ
ખાવા જ નહીં હાલતા ને શું?
છૂટો વાટકો આવે લાગે.
ના ના, છોટો વાત કરો તમારે.
પણ એરો કરે એવું પણ મોકલાય.
ના એમ તમારે ભાઈ યાર આ તો કરી ખબર લગતો તો લેસન કરતો તો તે મને જપ નાખી, મેં વળી પંખો ચાલુ તો મા પપ્પા માં ભાઈ ઊંઘી હતી.
હા હા,
તમે એમ નાખો તો પંખા પેલું વાયર, પેલો પંખો એક ભોય આવ્યો તે હોય
વખત તૂટી ગયું.
પણ યાર એવું કરે છે એ તો મોકળા જેવું તો ભાઈ.
માર માર કાકાના બોલે ભાઈએ મારે વાંડી વાંડી.
તાર કાકો હવે બગડ્યો તો છૂટો વાટકો મારો.
મારા કાકાને બોલતા ભાઈ બોલે હે ના બપોરે તો ખાઈને ખાઈને લખો બેઠો તો.
તમે બપોરે નહીં ખાધું હોય ને? હા, પેલા બોરા ખાધા હતા ને બપોર તો?
હોવે.
એ પેલા કાકા બોરા ખવડાયા હતા.
આજે બોરા ખાઈને આવી ગયા, ખાવાની આલ્યું કરે એ જ
પણ યાર આવું આવું કરે યાર, આ મોકળા જેવું કરે એટલે આવું જ કરે ને યાર.
તો કણ આવે એટલે કોઈક નાસ્તો વાસ્તો ખાઈ ચા બા નાસ્તો ખાઈ લે.
ચોકન લે કશું ના હોય કર લે.
એ આપણે ટિકિટ તાર કાઢવાની હું તો કહું.
હું શાનો કાઢું ભાઈ?
ચોકન ચોકન
કાઢવાની તો આરે, આ તો કે ટિકિટ તમારે કાઢવાની.
હા જો જો નીકળી જાય
ઈકણ યાર.
અલા યાર મફત છે યાર.
ઈમાં
મફત થઈ ગયા.
તો તાણે હું દેખીને આવ્યો એટલે તમને કીધું.
તો યાર તું લે ટિકિટ ની વાત કરે યાર.
હવે તાર પરીક્ષા લઉં, તું કાઢે કે કાઢતો?
હે ઓય એક તો નેટ નેટ યાર લઈ લઈને આવતા હોય, તું એક તો ટિકિટ ના પૈસા કાઢવાના કે યાર.
પરીક્ષા લઉં તારી.
રામ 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 રામ. એ ચોકડ હાડ્યો?
શું કાકા ગમે તો જો ઠોક ઠોક કરો તમે તો.
એટલે મેં ટોક્યો નહીં.
શું કર્યું તાણે તાર?
બાપ શું તારો પૂછવાની ફરજ આવે છે.
તો હવા નહીં પૂછાતું?
એટલે તું અત્યારે જાય, હવાર નહીં જાતો. ચોકડ હાડ્યો?
પ્રોગ્રામમાં.
હે
પ્રોગ્રામમાં જવું.
શાનો પ્રોગ્રામ?
તમને ખબર જ શું હે?
શું હે?
આજ પાટણ નો સ્થાપના દિવસ હે.
તો આપણા ઘરે ચોકલેટ કેમ ના આવી લે?
કાકા ચોકલેટ ના આવે, એ તો પ્રોગ્રામ રાખ્યો એટલે તો પ્રોગ્રામ રાખ્યો.
તો પ્રોગ્રામમાં જમણવાર હશે ને?
ના હોય કોઈ જમણવાર, કલાકાર આવે ગીતો ગાવા.
તો પછી યાર ખાલી યાર જઈને કરવાનું યાર, કોઈ નહીં જાવું, અંદર જતું રહે જા.
કાકા જવા દો ને, પેલો કલાકાર આવે ગીત ગાવા.
એટલે તારે ગાવાનું હે? તારે ઓર્ડર આવ્યો તો?
આપડે વાપરવાનું,
એટલે વાપરેનું કરવાનું. હા,
આપણે કોઈ કરવાનું નહીં, વાપરી જવાનું શાંતિથી. ભાઈબંધ અંગાત જવાનું, ભાઈબંધ હોય 4-5 જેવા.
હા, તારા ભાઈબંધો વાદે ના રે તું.
કાકા ભાઈબંધ હોય તો જ જવાય ને તાર.
હવારે હાલ કોણ જાય?
હા જી આવજો એવું હોય તો તમે.
તાબા જાય?
અજીત કર, જી આવજો, જી આવજો.
તો તમે કહો કાકા.
કહું દે તારે હવે નેહાળ નહીં જવાનું.
એ તો હવાર જવાનું હોય ને.
અને તું ચાલ પાછો આવીશ?
2 કલાક પછી.
શું 2 કલાક પછી?
તો કાકા ચાલ આવો પાછો.
10 જ મિનિટ નો પાછો આય.
કાકા ના મેળ પડો, ના મેળ પડે.
ચાલ ના ભાઈ, ના મેળ પડે એટલે?
કલાક થાય, બધા નહીં થાય, કલાક થાય.
એટલે તારી ફેરા બીજા ફરવાના હે તો કલાક થાય?
પણ ભાઈબંધ નો અંગાત હોય તો ભાઈબંધ જેટલા વાગે જાય એટલા વાગે જઈએ ઘેર.
ઈ ભાઈબંધો બધા જ્યાં સાઈડમાં મેલ, તું એકલો જઈને આવતો રજા.
ના કાકા, આવું કરવાનું
આટલે ની ભાઈબંધી કરે પાછો ભાઈબંધી.
પણ તમે માનતા નહીં કાકા મારે.
આ ભાઈબંધો નું આજે રહી રહીને જો.
હા કાકા, હવે જવા દો મને, હેડો હું જઉં.
હું જવા દો, ફટોફટ પાછો આવજે.
નહીં જવા દો,
શું કીધું?
કલાકમાં પાછો આવતો રહું બસ.
કલાક નહીં, 10 મિનિટમાં પાછો આવજે.
સારું.
રામ રામ રામ.
કાકા જવા દો કે યાર. કાકા થાપના હે, બધા ભાઈબંધો જાય, હું જોયું શું થવા હોય?
તારી થાપના હે, તારી થાપના હે તો કે જોવા તો કોઈ જવું નહીં કામ ભાઈ, ઝઘડા બગડા થાય કે ના જવાય આપણે દાવડા હોય
ચમ મારી કોઈ થાપના નહીં, જોવા જવું હોય એમ. કશું ઝઘડા ના થાય.
ખોટો ઝઘડો બગડો થાય મને તું ફોટો વચમાં જોતો તું ખબર મન તું ના હર તું હરખું રહેતો નહીં પાવો છો.
ના ના એવું નહીં, બધા ભાઈબંધો જાય છે તો ખરી, કોઈ મને મારતો નહીં ખાવા દે ને.
બધા એટલે ખબર હે ને તો પોરે જગન્નાથ ને વગોડા બધા મળીને આવતા હતા, પેલા ગબ્બી વાળો બબ્બી વાળો બધા.
તો આ ભાઈ એકલો નતો આવતો રહ્યો હું?
હા બધું ભોગા બગા બધું ગૂંચવાઈને આવ્યો તું જો.
એ તો બધું મટી ગયું હવે, એ બધી વાત કોઈ યાદ કરી ના બેસી રહેવાનું હોય વળી.
એટલે આમાં ને આમાં તારું કોઈ હગું કરાવતું નહીં યાર, તારી સાથ બગડી જઈએ.
કાકા જવા દો જવા દો, હગા બગાની વાત ના કરો ને, ઘરે જઈને હુઈ જઉં ડાયરેક્ટ હું.
આજે આપણે રસ્તો પડો જા, હું જા કરી જા, એટલું સારું માર ઘરમાં ચિંતા ચિંતા ઓછી થાય એટલી.
હુઈ જ જઉં. જવા દો જવા દો જવા દો
હે ના જવા તું તો આજે નહીં, તું કાલે નહીં જો.
જવા દો કે યાર, સમજો ને, જવા દો ને.
ના રે ભાઈ,
બધા ભાઈબંધો બધા જાય એટલે કહું.
એટલે ભાઈ બધા ભલે કુવામાં પડતા, આપણો કુવામાં નહીં પડવું યાર.
એટલે ભાઈબંધના ગબ્બી મોઢા જેવું તમે કરો યાર.
તો ગબ્બી મોટા જેવું કરી પેલા એ ભમરાનું નામ ચોલે યાર.
પેલાના કાકા સમજી ગયા, બધાના કાકા સમજી ગયા, તમે ચમ નહીં સમજતા એમ?
ના તે ભજના કાકા જેવું હું નહીં, એ લોકો ફટવાડે, હું નહીં ફટવાડવાનો હોય.
એવું એમ? હું ફાટી ગયો બહુ એટલે.
હે ફાટી જ જતા એટલે હાકતા હાકા આવતા નહીં.
હા જ્યાં ઠપકા લાવું ઘરે એમ કોને?
એ કમા હેડ.
આ એમાં ભાઈબંધ એમ કે સમજાય કે યાર, સમજાય કે મારા પણ
એ
આ તો ગબ્બીનો ખોટો સિક્કો એટલે તો આના બધે ચડીશ તારો હગું કોઈ નહીં કરાવે.
અલ્યા
મારું નામ બગાડે કાકા જોજો.
એ એ એ નોમ નહીં આલવું હજે હારું, નકર મને ખાડું મેલે છૂટું હમણાં.
અલ્યા હેડ જલા પેલા વાર જઈને ઉભા બધા. લે મને કીધા તો બા.
લેવામાં બેજે મારા બાનું સમજાય તું, સમજાય તું પણ એમ કહું નહીં આવવા દેતા.
અલે હા બેવાન ટાઈમ, અલે બેવાન ટાઈમ નહીં, પેલા લોકો લાવું હું સમજાવ, હું સમજાવ. લે આવા દો કા અતુ અતુ બા.
મારા તારા જેવું નહીં કરવાનો.
ઓહો હો, અમે તો કોઈ જો બગડેલા છીએ,
બગડો તો શકતા ને તું તો બહારનો ખોટો સિક્કો યાર.
કોઈ અમે ખોટો સિક્કો નહીં. લે હેડ લે ફટાફટ.
જો અંતન કાકા નવું શર્ટ લઈ આલ્યું, મને તો જૂની બંડી પહેરાવા જોજે.
હા તો ભાઈ હું નવું પહેલા આમાં કાકા કે જત પહેરીને ફરતું તાન.
કાકા પહેરતો જવું તું નવું બહુ શર્ટ
આ તો લારીયા લારીઓનું યાર,
હા
એવું
અલે લારીનું નહીં કમા, અત્યારે લારીનું લાગે લે.
લારીમાંથી લાવ્યા હતા.
કમા ના કે માનો મજા એમાં કાકા મજા બોલ મન.
અલ્યા હું
એટલે પણ આ તું બા.
ખોટા બહાર છે હમણાં એમ કહું એટલે કહું જવા પેલા આવવા દે ને તો નહીં આવવા દે એમ કહું.
મને
હારો હારો. હા આવા દો તું બા.
હે ના રે ભાઈ, અલે હું આજ બેંકમાં જતો ને તને કાકો લેતો હતો.
આ તું બા આવા દો કા.
એવું એમ તો કાકા હું નવું પહેલું નવું
ઓવે હે તો પછી પેલા એને લગે હું પહેરીશ તું
જા પહેલે ફટાફટ જા.
કના લગનમાં એવું હે?
પેલા મૂંગાના
ના ચાલશે કાકા, મંડી ચાલશે.
એ તો લે નવું લાવી દેવાનું, નવું લઈ.
ના ના મારે લગનમાં ડીજેમાં જોશે.
માર તાર બા જેવા હરમના પૈસા નહીં આવતા હો. હું
હા રે એ વાત જા દે. લે ફટાફટ હેડ લે.
છો છો હાડો. એટલે તું એનું બાપુ હું એનું બાપુ
ના ના મેં તો એવું કીધું હોય તમને,
ત્યાં તો ક્યાં એટલે યાર
પણ આવા દો કે હવે એટલે પ્રોગ્રામમાં તો મેં એટલે એને લઈ જવા આવ્યો.
તે પ્રોગ્રામ હોય તો પ્રોગ્રામ વાળા ઘેર પ્રોગ્રામ અમારે શું લેવા દે? અમુક શું કરે 20-25 હજાર રૂપિયા લઈ જવાનો ઘેર ત્યાં જે મુયા ઘેર હેડ લે
એટલે સ્થાપના જ.
ઓના કાકા મોની જાય પણ તમે મોનતા નહીં લગી રહેશે આવું રેડે.
એવન કાકો આ બી તો ફેલ યાર. તે એન બા એ ખ્યાલ એન બા ફેલે એ તને ફેલે કોઈ કોમ નહીં.
ઓ એ તું બા મા કાકા ઉપર ના જો હવે.
તા કાકાને હવે ચેટલી દરે ચાન પાડ લે ખવડાવ મળે સર.
શું ખવડાવો તો મા કાકા તમને ખવડાવી દેવા હે.
હવે એને કોક થાય એટલે ઓમ કરી મોઢું મળી દે યાર.
તું સમજા કે યાર મારે આવવાનું યાર.
તાર આવું હતા ને કોની હું તો જઉં.
ના મને લીધા વગર જાતો નહીં, ખોટું નહીં કહું હું તને, લીધા વગર ના જતો મને.
પેલા બધા એક તો જો ઉભા રાહ જોઈને આપડી.
ઈ જ કહું નહીં યાર, મોનતા નહીં મારા કાકા, શું કરું?
આવા દો કે તું બા
ના લે એમ તાર જવું જ જાજે, મારે નહીં આવ દેવ.
અડધો કલાકમાં પાછા બસ જો.
ના રે ભાઈ, 5 મિનિટ પાછા આવો તો મારે નહીં આવ દેવ. અને આ પેન પહેર્યું મારા આબુ છોક મારા છોકરાને આબુ જાય પેન પહેર્યું છું સર નવું જૂનું પેન
ચો જૂનું છે હાલ.
એટલે તને ના પાડું, આ બધા પેટો પહેરી ના મારા કાકા નહીં ગમતા તને કહું ને, પણ એના લીધે ના મિલ્યો ને આમ તો મિલ દો તમને.
તાતા કાકા ના ગમે તો હું શું કરું?
કાકા એને પહેર્યું, મેં તો નહીં પહેર્યું ને યાર.
તે પણ એના લીધે તારી આબરૂ જાય.
કશું ના જાય હવે, બેહવા દો, જવા દો યાર.
શું આવું હવે તમારા છોકરાને જો આબરૂ છે નહીં જ ને.
ચમ નહીં ચમ?
આખો ફટક તો હોય આમથી આમ.
તું મારી આબરૂ કાઢે જોજો કાકા, આ લઈ જવા દે ને પછી આબરૂ કાઢે વચમાં જઈને.
હવે તું તો નેહારનું બોણું કાઢીને તો પેલે સાસલી તળાવ બેઠો હોય અને આ તો ફોની વાળા નોકરી કરે હોય.
અમે નોકરી જ કરી ખાય.
કાલ વહેલા નોકરી જઈશ કહું, વહેલા ઉઠીને જતો રહીશ તો મને જવા દો એમ કહું તો નહીં જવા દેતા.
હા તો
તે નોકરી તો તું અમે જવાનો જ છે.
તો કાલ નોકરી જ જવું નહીં, જોજો હું તો જવું તો
એની જાય તો હું તને ઘરની બહાર કાઢી મેલું ને તને ખબર જ નહીં હોય.
ભલ્યા એ વાતો વાતો ભલે આમ દા
ખાવું જ નહીં કાલથી, બે દાડાથી બંધ કરી નાખું, ખાવું બાવું નહીં.
આવું તું જે રીતે કહી રહ્યો.
વાપડા અને તા કાકા નાટક અને કે ભોય હું કાકા આરોટવા માંડી એવું કર એટલે તા કાકા મોની જાય.
પણ ખોટા કપડા મેલા થાય યાર, જવાનું હોય પ્રસંગમાં યાર.
એટલે ખાલી ખાલી કરવાનું, આમ ખાલી ખાલી આમ પગ પકડ ને પગ દબાય ને ફોલાય હું બે
એવું કરું કાકા, જવા દો નહીં યાર, તમારે જવા જ જવું પડશે કાકા, જવા દો ને.
ના રે ભાઈ,
ના ના ખોટો જવા દો, જવા દો એમ કરું, જવા દો યાર.
ના ભાઈ ના, બે પગ તું પગ ના દે યાર.
કાલ હું તમે પગાર આલું હેડો આખો બસ પૂરો, પણ આજથી રિચાર્જ નહીં કરાવો બસ, રિચાર્જ નહીં કરાવો.
જાણો લાભ
ઓ તું ભાઈ તમારે આવો છોકરો મળે તમારા પગ દબાઈ આલા. મેં કદી જિંદગીમાં કાકાના પગ દબાયો હતો.
તે પગ પગ ફૂંદાય તો ચમ ફૂંદા કે જવા દે. આજ પગ ફૂંદા કે માથું ફૂંદા હું નહીં જવા દેવાનો, એટલે નહીં જવા દેવાનો.
તાર આરોટ લે, આટલે આરોટ
આવું શીખવાડા
હારો તો એવું જ કરવું પડશે,
આરોટ આલો ને તો જવા દે આરોટ.
આરો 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 આરો
જવા દો નહીં યાર. ખોટા મારશે તું, માર ખાય એવું ના કરાઈશ.
મેં તો લે અરે કોઈ નહીં, હું તો હેડ્યો લે.
ના લીધા વગર જો ને તું આજ.
આ તો ભાઈ કીધું
લઈને જ જવા પડશે.
તો કીધું એ કર, કીધું એ મેં કીધું ને એવું કર તો તન તાર કાકા રજા આલશે, નકર નહીં આલે.
જવા દો ને.
શું કીધું? શું ટૂંપો ખાન કીધું?
આરોટવાનું.
હે ત્યાં છે ખાલી.
મોની જો જો આપણો હું શું કહું, તમે મને જવા દેહો ને તો હું કાલ આખો પગાર તમારે આલીશ અને રિચાર્જ બિચાર્જ નહીં કરાવું, બરોબર?
હા હા, તે પગાર તો તું શું તાર સોયલો હાલશે પગાર તો તું.
તો હું અંદરથી કાપી નાખીશ. હું અમે કાપવાની વાત નથી કરી તમને કે 500 1000 રૂપિયા કાપી નાખીશ.
હે હા, તે 350 રૂપિયા કાપવાના, રિચાર્જના 350 રૂપિયા કાપવાના.
અરે ભાઈ આખો આલીશ. હા તે બીજામાં લુગડા લાવવા નહીં લાવ, બસ કેન્સલ, લુગડા નહીં લાવવા.
હે તે તો અમે તારે લારીમાં લઈ આલે, કાકો પહેરાવે એવા હો,
ના ના, હું એવા
કના કાકો?
ઇસ્ત્રી કરાવી દેવાના.
પહેરવાનું નહીં
માં કાકો મને ઓરિજિનલ પહેરાવે 3300 નું શર્ટ.
કાકા. પેલું કાપાનું શર્ટ જોજો, આછી ચી વાતો કરે, એના કરતા આપણા કપડા નહીં હારા.
ક્યાં સાડે 3300 નું તાર જોનમાં તાર કાકો કેટલા ખર્ચો નહીં કરે? 3300 રૂપિયા.
મારા હું તો હેડે, તારે આવું જ ને તો આરોટ કા એટલે તાર કાકા અબિયાલ જવા દે.
તારે મને લીધા વગર નહીં જવાનું, તને કહી દઉં ચોખ્ખું. ના, મને લઈને જ જવું પડશે તારે.
તારા નહીં આબુ કોઈ, તું બેહી જા. તાર કાકા એક તો કોઈ મોનતા બોનતા હે નહીં.
કાકા મોની જોજે યાર, મોની જો, મોની જો કે
એટલે જવા દો કદું, આટલું બધું કગરવા ના હોય.
હા હેડ ચલાવ ઘેર આવવાનું હેડ કે
2 વાગે.
2 વાગે ના કહીશ, 2 વાગે ના કહીશ, 11 વાગે કે 11 વાગે.
ચમ કેટલા વાગે કહું? એટલે મોડું થાય
એમાં કાકા મોની જાહે, નકર નહીં મોને. 2 વાગે તે મોડા આવ્યા હતા આપણે.
પણ 12 વાગે તો કલાકાર જવાનું છે.
આઈ તું 11 વાગે કે અમે થોડેક મોડું આવું પડતું. 11 વાગે કે
હારે હા ના, 2 વાગે નહીં.
કેમ 2 વાગે? 2 વાગે તો પણ ના આપણે
એ તો મજાક કરી છે કાકા, મજાક કરે, વાપરો નહીં યાર,
ના ના, 2 વાગે નહીં, 11 વાગે.
2 વાગે તું એવું જા, એન નહીં આવો, આજ ચાલશે, એન નહીં આવું.
મજાક કરે, મજાક. અલે ભૂલથી બોલાઈ ગયો હે કાકા,
મજાક નહીં.
ના ના ભાઈ તું જા, 2 વાગે તાર
ભૂલથી બોલાઈ ગયો. 11 વાગે
હા હા, કહું કહું, અરે કહું, એમ કહેતો હતો તું બા કે 2 વાગે નહીં આવીએ, 11 વાગે આવશો એમ કહેતો હતો હું તમારે.
ફોન કરી આલું.
હો હવે, નકર હમણાં 2 વાગે, કાલે 2 વાગે આવે ત્રણ દાડા મોડો મોડો ઘેર આવે યાર.
હારું હવે નહીં આવું કીધું. 11 વાગે ભૂલથી બોલાઈ ગયો હે.
ઉઠે આવે છે 10 વાગે નોકરી, 10:30 ઉઠી ઉઠીને જાય, પછી ઉઠી ફોન કરે મને.
તને ખબર નહીં પડતી હવે વહેલા નોકરી જતો.
હારું 11 વાગે આવી ગયું. તું 2 વાગ્યાનું ચમ બોલે? 11 વાગે આવવાનું આપણે,
એટલે હું એમ કહેતો હતો 2 વાગે નહીં, 11 વાગે આવશો.
એમ બોલ.
હા
તમારે કાકા વાપરવાનું બહુ છે ને તકલીફ થાય. કાલે હેડજો કોણ ઉપર દવાખાને જઈએ.
9:30 થયા, 9:30 થયા, 11 વાગે ઘેર જવો મારે ને કોઠું લઈને ગોતો પડે
સારું.
સારું હેડો.
હો.
તમે વાપરવામાં બહુ ભૂલ કરો.
અને હુઈ જજો, તમે જાગતા નહીં હો, અમે 11 વાગે આવી જાઓ.
હા હા જા.
જવું
આપણા તો ભાઈ હવે જા, કોઈ કેવું નહીં,
એ કેટલી વારે લે યાર, નકા આમ તો જવું રહ્યો યાર.
અલ્યા આ મુએ કંટાળે, હવે મુએ જઉં તું કહેતો હોય તો.
તું યાર વહેલા આવવાનું કહેતો નહીં પછી યાર બધાને મોડું કરાવે યાર.
લા કીધું તું લ્યા મેં કહું વહેલા આવજો, પણ આયા નહીં ને.
કેટલા વાગ્યા યાર, બધું પતી ગયું હશે તો યાર.
આ શું ના પટે યાર, ચાલુ હશે.
શું ગાવલા વાખ્યા?
કોઈ કેવું નહીં ભાઈ. તમે અમે તો કોઈ બોલવા જઈએ એટલે તમે ફટ દઈને મને સીધું બોલવા માંડો, ધમકાવો એટલે મારે કોઈ કેવું જ નહીં.
લેડો તો આપણે જતા રહીએ.
એટલે તા ભાઈબંધ નહીં થાતા?
આ યાર
તો તમે
મારા કલે જાઓ.
હું મારા કાલે જાઓ ચારની વાત યાર ઉભા રાખે ખબર નહીં પડતી.
ખબર પડે
યાર
મારા કાકા નતા માનતા યાર.
તો ના મને તમે શું કરીએ યાર?
એ એ
ઉભું રહેવું પડે ભાઈબંધ માટે, ચમ નહીં ઉભું રહેવાનું? ચાલો હવે
આ તું યાર
કેટલું મનાયા કાકા. એ બરાબર ફોન આવ્યો તો કોકનો, હું વાત કરતો એટલે નવ લાવી યાર.
એટલે નવી જ લાવે રહ્યો
નવલા લે.
ઠંડી પડે વાણી તો.
મારા કાકાએ કીધું તમામ દીધા હવે.
એ હે
એ કાકા કોઈ આ જવા દો.
લે આડો કે યાર મોડું થાય.
ચાલો કે યાર તમે એક તો યાર મોડું કર્યું પા કે
હાલ હેડો. આ
લે મારો ફોન આવ્યો તો ઉભા વાત કરી લે. અલા વાત કરવા દે ગયા.
તું હેડ ને, વાત તો મોડું થાય.
ના ના અરે વાત ચાલો લા
અલે એક મિનિટ યાર.
મોડું થાય ખબર નહીં પડતી.
અરે વાતચીત કરવા દો કે.
નવા નવા છે પહેલા મારો બેટો.
લે ઉભા રહો કે યાર, નંગા થંગા હેડો. લે આ તો હેડતું જ નહીં.
નહીં યાર. જરા નવા શાટો યાર નહીં યાર કે યાર.
યાર કે પણ
અલા યાર બોલે કે
બેટો.
યાર એ હેડો કે યાર.
એક મિનિટ, એક મિનિટ.
એ વાને વળી ઉઠ્યું બાબા.
હેલો કે ના ના ઉભા રહો.
આ એક તો નખરા કરે યાર.
અરે એ અવાજ છે ને બિયર કર રે ના
પાલો કા.
શું કશું અવાજ નહીં આવ્યો યાર.
આયો અવાજ. કેમ હસોલા બધા પાછળ જોયું?
હે કશું નહીં થયું.
ના કોક થયું, ફોટો પાડજે, ફોટો પાડ.
નવું નવું છે પાડી રહ્યો.
બોલે ફોટો પાડ, ફોટો પાડ તું બોલ.
હવે ખા.
શું થયું?
ફોટો પાડ દો ફોટો.
લા ફોટો પાડે ભરે.
નહીં થયું લ્યા.
ફોટો પાડજે.
હું પાડું કે પણ તમારે નહીં પાડો યાર, રહેવા દો ને મારે.
અરે યાર પાડવા દે કે.
હું પાડું, હું પાડું, હું પાડું, હું પાડું.
અલ્યા
મને કશું નહીં છે યાર.
કશું નહીં થયું લ્યા, મસ્ત સાથે.
મસ્ત એ તો કહું આ કે કોક થયું એટલે એ ફોટો
ફોટો પાડજે લા.
બરાબર પાડ દઉં, પાડ
અરે પાડું.
એવું થયું, કોઈ થયું?
પાડ દઉં, પાડો.
કશું નહીં થયું લ્યા.
પેલો ચમ પાછળ બે જીને આવ્યો? ફોટો પાડ.
લા ફોટો પાડ દે, તને મનાતું ના હોય તો.
ના ના કશું નહીં થયું.
આ જો કશું નહીં થયું.
જો કશું નહીં થયું યાર, હેડો ને. કશું કશું નહીં થયું.
જો યાર કશું નહીં થયું.
એ આ આખો ફોટો પાડવા કીધું, આખો ફોટો પાડ. હું આખો દેખાવ છું.
આખો પર આખો પર
તું મારો ભાઈબંધ નહીં યાર, કશું નહીં થયું યાર. એમને
ના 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 ઉભો રે, અવાજ છે
લે આડો કે યાર મોડું થાય હે.
આખો ફોટો પાડજો પિયુષ, તને કહું બાહો.
આમ હરખો ઉભો રાખી યાર, અરજી યાર.
ભલે ક્યાં શાંતિ રાખ કે યાર.
અલા શર્ટ પાડી
એ આવું કર્યું તમે આર્યું તને મારી માં શર્ટ
હવે શું કર્યું?
લોચા મારા.
આ તો કઈ વાતની ખબર નહીં.
આ પાછા આ પાછા પાડી, પાછા પાડી.
હવે આખું ફાડ નાખી યાર.
હવે પાડી નાખી યાર.
અમે યાર
અરે પોતું બનાવવા રાખવા તો પોતું બનાવવા.
એ પોતું બનાવશે લે.
પોતું બનાવવા રાખવા તો કાકા આવી જાય.
શર્ટ કને પાડ્યું મારું? હું મારી તું મારે પાડ્યું.
લે અટકે લે, હવે પાડી નાખ.
મેં નહીં પાડ્યું, આ પાછા પાડ્યું યાર.
આ લઈ જતા હતા તો તમે ફાડ્યું હતું.
અમે શું પાડ્યું એ?
નહીં પાડ્યું, આ પાછા પાડ્યું એ છે, મેં નહીં પાડ્યું.
શું યાર શર્ટ પાડવાના અમારા?
તમને ખબર યાર, અમને તો કઈ ખબર નહીં યાર.
મારું નામ ના આલો ખોટું ખોટું.
મેં તો યાર ફોટો
મેં નહીં પાડ્યું.
કે નહીં? તું યાર
પાડી આલી યાર.
પછી
મા કાકા યાર નવું લઈ લીધું યાર,
ના યાર
એ
તમે યાર મા કાકા નવા મૂકું જવાબ આલી.
તે અમારે શું જોવાનું?
આ કાકા કહેજે.
એ મન ના કેવાય છે ભાડું એને કે છે ઓના કોઈ તો હમણાં પટકમ પટકી ચાલુ થઈ યાર.
એ
ફોન કરો. હા
લઈ જા હાલ હવે જા પોતું માં જા
પકડ તારા કાકા કે પોતું.
હા હેડો હોય.
લઈ જા.
યાર આપણે એમને આવું હોય તો આવે.
શું હેડો? નહીં મારો શર્ટ, મારો શર્ટ ફાડી નાખ્યો.
તમે બી આવો આવો, તમે તો યાર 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 અમારું જોવાનું, તમે તે જોવાનું, અમે શું
લે જા નહીં યાર, હેડો લે
આવું એટલે કોઈ નહીં યાર હેડ ના કર.
પાડ્યું? હેડો
જો તું ભાઈબંધ ખોટું નહીં કરતો યાર, મેં નહીં પાડ્યું તો પેલા પાછા પાડી.
તું શર્ટ ફાડી, શર્ટ ફાડી, મારું શર્ટ ફાડી. મારા કાકા નવા હું જવાબ આલીશ? તને ખબર નહીં પડતી શર્ટ ફાડાય કોઈનું?
મેં નહીં પાડ્યું, પાછા પાડ્યું યાર.
પાછા નહીં ત્યાં ફાડ્યું.
મેં નહીં પાડ્યું, આછું ખબર તું કે.
તાર કાકા ના બેલ બધું આચું કહી આવું.
ના ના ન્યા દે નીકાળ્યું મેં નીકાળ્યું.
ફો મારતા
હું તને કાલ પૈસા દઈ દઈશ, એવું છે તો. પૈસા દે.
પૈસાની વાત નહીં, પણ આઈદા ના પડાય કોઈના શર્ટ. આજમાં કાકા આજે જ નવું લઈ લીધું.
પણ મેં નહીં પાડ્યું, પાછા પાડ્યું યાર. મેં તો લગી આટલું કર કોણું પડી ગયું તું, પેલા વધારે પાડી દીધું યાર.
હા તો ઉપર હોય એ લોકો જતા રહ્યા, હું ઘરે શર્ટ બદલીને આવું.
પણ પેલા તો ઉભા રહ્યા હતા નહીં લગી યાર, ઉભું રહેવાનું યાર. બંને ચાલશે, મસ્ત લાગે મસ્ત.
ના એ કશું વાત.
એટલે
હીરો જેવી લાગે.
અલ્યા નહીં હાલ લાગતી, હું આવું ઘેર બદલાઈને તો આટલે જ ઉભો રહેજે, આટલે આગો ના તને કહું હો. હવે હું તરત આવું પાછો. આપણે તને નહીં પાડ્યું શર્ટ દે, ઉભો રે, હું આવું ફટાફટ શર્ટ બદલી નો.
મારે તારા લીધે ઉભું રહેવાનું. આ રેડ ઉપર સમજા, ફટાફટ આય.
આજે યાર
પેલા પેલા છે.
ચેટલું મોડું થઈ ગયું ખબર હે તમારા તમારા શર્ટ ફાડી લો.
ના ના, આપણે જતા રહી ગઈ યાર, હેડો.
એ નહીં, એ નહીં, પેલા ફાડી પેલા અજ્યા હે અને નોમ પાવો આકડો હાલે, શી ખબર?
હજી આજ જ્યાં લાવે હોય. બરોબર બરોબર, પણ બરોબર.
એ યાર વાતો નહીં કરવી, હેડો.
મોડું કર્યું એક તો પાહું.
એનો કાકો મારો બહુ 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 ડાચ ખાતો હોય, એનો કાકો મારો પર ને બહુ એમાં.
એટલે હારું અમુક ફાટી ગયું તો.
હા અથુબા નહીં નકા હમણાં જેટલા સવાલ પૂછત. ફટાફટ ઘેર જઈને શર્ટ બદલીને ફટાફટ જવું.
ઓય અલે આ તારી આ તમ ઘા ઘામાં આવ્યો તો પાછો જતો રહ્યો. ઘરમાં કોની ગયો લે યાર, તારે ખુલ્લી મિલી જતો રહ્યો. શર્ટ લે હવે તો નવ લઈ આલ્યું. નક્કી આનો ચોક ઝઘડો કરીને આવ્યો. મેં ઝઘડાને ના પાડી હતી તો ઝઘડો કરીને આવ્યો. તો મેં ના પાડી હતી કે ઝઘડો ના કરતો, ના કરતો, તો ઝઘડો કરીને આવ્યો. હવે મારે જવું પડશે ફટોફટ. પાછો ઘરે ના ઉભો રે જતો રહ્યો. હવે દેખો ઘરે ક્યાં ચમ ના રહ્યો?
તને ખબર નહીં પડતી આટલું બધું મોડું કરે?
તને કોઈ આમ કને કીધું તું?
કૂતરા પછતા એટલે આવી ગયો હું તો.
તું બિક્કુ ને એક નંબર નો.
શું બિકુન એકલો એકલો ભરું?
એ ઉભો રે લે,
તાર કાકા જમા હતા તારમાં.
કને મારે તાર
અને લે
એ કાકા મેં નહીં મારો, વાપરો તો ખરી, વાપરો તો પૂછ્યા વગર મારા ભાઈ યાર મારો તમે યાર.
ચમ મારે લેવાનું?
તમારા છોકરાને કશું મારો નહીં, શર્ટ ફાટી ગયું હે.
લે મારે નહીં કાકા, વાત તો આપણો પૂરી.
તો મારે ના શર્ટ ક્યાંથી ફાટ્યું?
શર્ટ છે, શર્ટ તમે જોઈ ગયા.
હા, તું હવે કાઢી કાઢી ના આવ્યો ઘરે?
એટલે ચોકન છોડાયા, ચોકન છોડાયા ખાલી કે ચલો તું
ચોર નહીં યાર, યાર.
તો બોકાવ કોણ પણ હતા પાડ આવી.
આ યાર ચોક ઝઘડો કરીને આવી યાર.
નહીં તો અલા નહીં કરો યાર ઝઘડો.
કાકા મેં એમ કર્યો, શર્ટ ફાટી ગયું યાર. આપણો ને બે ધોકા મારે અમને, આ ભાઈ મને મોટા કાકા શર્ટ ફાડ્યું ને મને.
નહીં કોઈ ઝઘડો નહીં થયો. તમે કહો આપણો કહો તું બા શું થયું ખબર હે? અમે અહીંયાથી નીકળ્યા ને એટલે યાર હું નવું નવું શર્ટ પહેરીને ગયો તો ખબર હે, તમે બોલાવા આવ્યો તો
હા,
ઓય એ પેલા લારી દિલી આવ્યું મને તમને ખબર.
તે અને એ આ જમ આવું કે યાર લારેનથી લાયા
લારી થી લઈ આવ્યું તો કાકા ખોટા શર્ટ વાતે.
લાલનથી નહીં આવે તમે યાર વાત વાપરો ને યાર.
તે ને તે અને મારા શર્ટમાં આમ ફાડી નાખ્યું.
હા બોલ બોલ વાત બોલ.
યાર નતું ફાડ્યું ટેણીયાએ ફાડ્યું તું.
ચાલ ના ફાડ નાખ્યું
મેં શું ફાડ્યું?
ના
માર નામ માલ દે. કાકા સમજાવો યાર.
તે શર્ટ પણ એવું હશે પણ પટલું હશે પણ
એટલે તે શર્ટ ચમ ફાડ્યું?
પા તમને યાર ખબર નહીં પડતી, ધોકા મારે કાકા મને યાર અમને.
એટલે મફત નહીં આવતું, મફત નહીં આવતું શર્ટ.
મને મારો કાકા, મને આ ભાઈને મારો.
અલા ભાવ, અલા ભાવ, એ વાગે
એટલે શર્ટ હે ને મફત નહીં આવતું.
એ
એટલે ઓમ એટલે, ઓમ એટલે કોઈ ઓમ એટલે
કાકા
કાકા રવા દો.
ફાટી જાવ કે મારવા ના હોય.
મારો અમને મારે તો કાકા
લાવો પૈસા આલ દો.
શર્ટ તો ઢગલામાંથી લાયા હતા.
હા ઢગલામાંથી 20 રૂપિયાનું શર્ટ હતું ને એમાં
એ તું ઢગલો ઢગલો ના કર લ્યા.
20 રૂપિયાનું નતું શર્ટ તો કાને ફાડ્યું તું?
મેં નતું ફાડ્યું કોઈ, તને કહી દે.
કરે ફાડતી દે આને ફાડતી કરી લે.
આ તમારા છોકરાએ પાડી તું.
હા તેવું કરી લે તો બા બેટો કરી લે જયારે લે જા કાઢ પેલી તળવા કાઢે રાજી જા. હા હમણાં હા મગજ કમ હમણાં
લે જો કાઢતા હો,
ઓહો તલવાર કાઢવાનો વાતો કરી બા.
જો કાઢતા હો, જે કાઢવું હોય કાઢતા હો.
અમાર લિંક જોવાને તમને ખબર નહીં પડી હોય.
કાકા આપણે મેં નહીં ફાડ્યું યાર.
જો અડતો ને તો અડવા દેવાની.
પણ કાકા તમે, હે કાકા તમે ચી રીતે જાગી ગયા?
હા,
હું તો નીકળી ગયો તો કાકા બદલીને
તું પેલો મારા ખાટલા ધક્કો મારી નતો ગયો
ધક્કો મારે લ્યા તારી ઠેસ આવી હતી એટલે જાગી ગયા તમે.
તો
હાય
તું દોડે, મેં તો બૂમા પાડી તો હોભળી નહીં.
હું ઉતાવળમાં હતો, માં જાઉં તું પ્રોગ્રામમાં પાટણ સ્થાપના દિવસ નહીં આજ?
ચોકણ તારે સ્થાપના દિવસ જ્યો તે લેવા. હવે તું કરે હેડ. હવે મારે ને તારે આ તારે બિહાર પાટ ઉપર હવે તારો સ્થાપના દિવસ કરું. હેડ.
ચમ કાકા જવા દો કે હવે? હાલો
હજુ તો જાવું હે,
હા
બા નહીં જાવ કાકા.
હજુ તો જાવું હે, હજુ તો જાવું હે, જાવું હે.
મારો હજી બી બધા મારો ફાટી ગયો યાર.
હે
આ ફોટો સિક્કો
કાકા હું તો લઈને પાછો આવતો રહ્યો જતો હતો.
તમારા વાળા સમજાવો, તમારા વાળા,
હું તો લઈને જતો હતો, એને પાછો મને લઈને જતો હતો.
કાકા મારા સાઈડ વાને ફાન નાખ્યું.
જાય છે કલર કહું
હું જાઉં છું.
આ તમારા વાળા સમજાવો.
તમારા વાળો મજૂરી કરે છે તમારો છોકરો તો મને કહો.
ઈ ભલે ના કરતો
પણ હું ગ્રેજ્યુએટ માણસ છું.
હે.
તો
અરે સ્થાપના દિવસમાં કોક જાય છે તારે તો જવાનું છે.
ના ના કાકા હું તો હુઈ જઉં, હું તો આવતો તો ઘરે.
હે
મારતા બારતા નહીં હો
મારા શર્ટના પૈસા આલ દેજે હો, તને કહી દઉં મારા શર્ટના.
એ પૈસા માંગે છે, પૈસા માંગે
ઈ આવે ને એ મારવા નહીં આવતું યાર.
કાકા. બે છોકરા આ જજો તું બોલ થા.
આ ઉભો એને મારો ને યાર, લડતા જેવડો.
કશું
કાલ ભેગો થા.
એ તો તે ખાય એટલું કામે કરે હોય.
હું તારા કાકાનો લાડકો, તમને ખબર છે?
ના ના કાલ, ના ના કાલ ભેગો
એ તો અમારો કોઈ લાડકો જ છે અરે. હા,
ખોટો સિક્કો બે બે ખોટા સિક્કા તમે બ્યાલ જેલા
થાય ને કાકા,
કાકા
તમે બે હો
આખા વામો
કાબામથી લઈને
કાલ ભેગો થાય ને એટલે આનું શર્ટ ફાડ નાખીશ હું.
હોય.
અને 300 રૂપિયા માગે શર્ટના.
ફાડ નાખજે તું તાર.
કાલ ભેગો થાય ને એટલે શર્ટ ફાટી જાય.
આ તે ફાડી બતાવે છે યાર, નેકળો કરો હરી ને પેલા ટાયર પેસકા ઉપર
તું યાર હવે ઘરે કોઈ જાવું નહીં હો. આ હે ને આ સ્થાપના દિવસમાં, સ્થાપના દિવસમાં ને આખું શર્ટ ફાડ નાખ્યું નવું નવું.
કાકા જી આવું અત્યારે પાછો આવું તરત.
હેલો, જાવું હે, જાવું હે, હેડ.
હા.
આ મારું 500 પાટણ. હા.